સમાચારમાં આગળ વધીએ તો ચીનમાં બાળકોમાં ફેલાયેલા ઇન્ફ્લુએન્ઝાના ન્યુમોનિયા વધતા કેસને લઈને ગુજરાતમાં પણ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતમાં આ બીમારી ન વકરે તે માટે આરોગ્ય વિભાગ સતર્ક થયું છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે ગુજરાત સરકારને એલર્ટ રહેવા માટે સૂચના આપી છે. એટલું જ નહીં, જો આ રોગચાળો વકરે તો દર્દીઓને તાકીદે સારવાર મળી રહે તે માટે ગુજરાતની તમામ સરકારી હોસ્પિટલોમાં 19 ડિસેમ્બરે મોકડ્રીલ યોજાશે. મોકડ્રીલ દરમિયાન જ હોસ્પિટલોમાં એન્ટીવાયરલ દવા, વેન્ટિલેટર, પીપી કીટ અને ટેસ્ટિંગ કીટ ઉપરાંત ઓક્સિજન સહિત બેડ તૈયાર છે કે તેમની ચકાસણી કરવામાં આવશે. રાજ્ય આરોગ્ય વિભાગની સૂચના બાદ ahmedabad સિવિલ હોસ્પિટલમાં વેન્ટિલેટર સાથે 300 બેડનો ખાસ આઇસોલેશન વોર્ડ પણ તૈયાર કરવામાં આવ્યો છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ આ વર્ષે ચીન માટે ઘણું ખરાબ રહ્યું છે. ચીનને કોરોનાથી થોડી રાહત મળી હતી, ત્યારે હવે એક નવી મુસીબત તેમને પર ખતરો થઈને ઊભી છે. છેલ્લા કેટલાક દિવસોમાં ચીનમાં બાળકોમાં શ્વાસ સંબંધિત રોગોમાં અચાનક વધારો જોવા મળ્યો છે. 13 નવેમ્બરે ચીનમાં અજાણ્યા ન્યુમોનિયાનો પહેલો કેસ સામે આવ્યો હતો. હવે સ્થિતિ એવી છે કે દરરોજ સરેરાશ 1200 દર્દીઓ દાખલ થઈ રહ્યા છે. આવી સ્થિતિમાં ચીન ન્યુમોનિયા કેસના વધવાથી પરેશાન છે. ચીન સિવાય વિશ્વના કેટલાક અન્ય દેશોમાં પણ તેના કેસ જોવા મળી રહ્યા છે.